વડોદરા જિલ્લાના સાવલી તાલુકાની સ્પેશિયલ પોક્સો કોર્ટના જજ દ્વારા ચાર્જશીટ રજૂ કર્યાના બાવીસ મહિનામાં જ દુષ્કર્મના એક આરોપીને લઈને મહત્વપૂર્ણ ચુકાદો આપતા જીવન સખત કેદ અને રૂપિયા પચાસ હજારનો દંડ ફટકાર્યો છે બે હજાર બાવીસની સાલમાં વાઘોડિયા પોલીસ મથકે દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ હતી જે ફરિયાદમાં આરોપી પોતે પરણિત અને બે દીકરીઓના પિતા કે જેમાં તેની અગિયાર વર્ષની મોટી દીકરી હોવા છતાંય ભોગ બનનાર સગીરા તેના ગામના સહકર્મી અન્ય મહિલાઓ સાથે વાઘોડિયા જીઆઈડીસી માં મજૂરી કામ કરતા અને આરોપીની એકો ગાડીમાં અપડાઉન કરતા તે દરમિયાન આરોપીએ ભોગ બનનાર સોળ વર્ષે સગીરા સાથે પરિચય કેળવી ભોળવીને અપહરણ કરી આરોપીએ સગીરાને અલગ અલગ ગામે સ્થળે લઈ જઈને લાંબા સમય સુધી ગેરકાયદે પોતાના કબજામાં રાખી અવારનવાર દુષ્કર્મ આચર્યું હતું ફરિયાદના આધારે આરોપીને પકડી તપાસ પૂર્ણ કરી વાઘોડિયા પોલીસે ચાર્જશીટ કોર્ટમાં દાખલ કરી હતી કે જેનો કેસ સાવલીની સ્પેશિયલ પોક્સો કોર્ટમાં ચાલી જતા સરકારી વકીલ સીજી પટેલની દલીલોને ધ્યાને લઈ સમાજમાં દૂષણરૂપ દુષ્કર્મના કેસમાં પીડિતાને ઝડપી ન્યાય મળે તે આશ્રયથી ચાર્જશીટ રજૂ થયાના બાવીસ મહિનામાં જ કેસ પૂર્ણ કરી સમાજમાં દાખલારૂપ ચુકાદો આપ્યો હતો સાવલીની સ્પેશિયલ પોક્સો કોર્ટના ન્યાયાધીશ જે એ ઠક્કર દ્વારા દુષ્કર્મના આરોપી કૌશિક વિપિનભાઈ તડવી રહેવાસી શ્રીગામ આજીવન સખત કેદ એટલે કે કુદરતી નિત્યક્રમમાં જીવે ત્યાં સુધીની સખત કેદ અને રૂપિયા પચાસ હજારનો દંડ ફટકાર્યો તેમજ ફટકારીની કલમ ત્રણસો છાસઠ અને ત્રણસો ત્રેસઠ મુજબ પાંચ વર્ષને ત્રણ વર્ષ તેમજ પાંચ અને ત્રણ હજાર રૂપિયાનો દંડ ફટકાર્યો આરોપી દંડની રકમ કોર્ટમાં જમા કરાવે તો તે દંડની રકમ પીડિતાને ચૂકવવા હુકમ કરેલ વિક્ટીમ કોમ્પોન્સેશન સ્કીમ મુજબ પીડિતાને રૂપિયા ચાર લાખનું વળતર ચૂકવવા ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીને ભલામણ કરાઈ છે વાઘોડિયા પોલીસ સ્ટેશનમાં તારીખ ઓગણત્રીસ બાર બાવીસના રોજ નોંધાયેલી ફરિયાદના બનાવમાં આરોપી કૌશિક વિપિનભાઈ તડવી તેની ઇકોવાનમાં સોળ વર્ષની સગીરા તથા તેના ગામની અન્ય મહિલાઓને લઈ વાઘોડિયા જીઆઈડીસીમાં અપડાઉન કરતો હતો તે દરમિયાન આરોપી કૌશિકે ભોગ બનનાર સાથે પ્રેમ સંબંધો છતાં અને તેમાં સૌથી મોટી દીકરી અગિયાર વર્ષની હોવા છતાં ભૂખ સગીરાને વાગોડિયા જીઆઈડી સીમાથી દુષ્કર્મ કરવાના ઈરાદાથી અપહરણ કરી ભગાડી જઈ બે માસ જેટલો સમય ગેરકાયદેસર રીતે તેના કબજામાં રાખી રાધનપુર તથા ભુજ જેવા સ્થળોએ રાખી ભોગ બનનાર સાથે અવારનવાર દુષ્કર્મ કરેલ છે આ દરમિયાન આરોપીની પત્ની અને તેના બાળકો પણ આરોપી સાથે જ હાજર હતા તેમ છતાં પણ કોઈ પણ જાતની શરમ રાખ્યા વગર સોળ વર્ષની સગીરા સાથે આ પ્રકારનો ગંભીર ગુનો આચરેલ છે તે ગુનાનો કેસ સાવલીના પોક્ષોકોટના જજ સાહેબ શ્રી જે ઠક્કર સાહેબ શ્રીની કોર્ટમાં દાખલ થઈ ચાલી જતા નામદાર પોક્ષોકોટના કોર્ટના જજ સાહેબ શ્રી જે ઠક્કર સાહેબ શ્રીનાઓએ આરોપી કૌશિક વિપિનભાઈ તડવી રહેવાસી શ્રીગામ તાલુકો સંખેડા જિલ્લો છોટાઉદેપુર મૂળ રહેવાસી ઝરવણ તાલુકો સંખેડા અને કસૂરવાર ઠેરવી દુષ્કર્મ તથા પોક્સોના ગંભીર ગુનામાં આજીવન સખત કેદ તથા રૂપિયા પચાસ હજારનો દંડ ફટકારેલ છે તેમજ આ ઇપીકો કલમ ત્રણસો ત્રેસઠ તથા ત્રણસો છાસઠના ગુનામાં પણ ત્રણ વર્ષ અને પાંચ વર્ષની સજા કરેલ છે તથા ત્રણ હજાર અને પાંચ હજારનો દંડ ફટકારેલ છે આરોપી જે દંડની રકમ નામદાર અદાલતમાં જમા કરાવશે તે રકમ ભોગ બનનાર પીડિતાને વળતર તરીકે ચૂકવવા હુકમ કરેલ છે તેમજ ગુજરાત વિક્ટિમ કોમ્પન્સેશન સ્કીમ મુજબ

ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર App મોબાઈલ એપ